વાગરામાં જ્યુબીલન્ટ કંપનીમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. 11 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે સાત ઈસમો ઝબ્બે. વાગરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે. લાખોના મુદ્દામાલ સાથે સાત આરોપીઓને દહેજ પોલીસે ઝડપી પાડી વાગરા પોલીસને સોંપ્યા હતા. પ્રાપ્ત થતી માહિતી અનુસાર, દહેજ પોલીસ સ્ટાફના માણસો દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસે બાતમી મળી હતી કે અતાલી ગામની સીમમાં આવેલ કંપનીઓની રહેણાંક કોલોનીની નજીક રસ્તા ઉપર એક સફેદ કલરની સ્વિફ્ટ કારમાં કેમિકલ પાવડર સાથે રાખી વેચાણ કરવાના ઈરાદે ફરે છે. સદર બાતમી મુજબ મેહાલી સ્કૂલની પાછળ રોડ ઉપર એક મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી નંબર GJ 16 CS 4838ની મળી આવેલ હતી, જે ગાડીમાં ચાર ઈસમો તથા આશરે 3 કિલો જેટલો કાલા કલરનો પાવડર મળી આવેલ. જે પાવડર બાબતે સદર ઈસમો પાસે પાવડરના આધાર પુરાવા કે બિલ રજૂ કરવા જણાવાતા કોઈ બિલ કે આધાર પુરાવા રજૂ કરેલ નહીં. ત્યારબાદ હાજર ઈસમોમાંથી સતીશ વસાવા તથા વિશાલ વસાવાએ જણાવેલ કે આજથી આશરે દોઢેક મહિના પહેલાં વાગરા તાલુકાના વિલાય જીઆઈડીસીમાં આવેલ જ્યુબિલન્ટ કંપનીમાંથી અમો બંને તથા સમીર રાઠોડ તથા અજય દાંદાયાએ સાથે મળી 43 પાવડર ચોરી કરેલ, જે પૈકી આ 3 કિલો પાવડર અમો વેચવા માટે નીકળેલા અને બીજો આશરે ચારેક કિલો જેટલો કેમિકલ પાવડર અમોએ અંકલેશ્વર ખાતે વેચાણ આપેલ હોવાની કબૂલાત કરી હતી. જેથી અંકલેશ્વર ખાતેની વેચાણ આપેલ મુદ્દામાલ સાથે અન્ય ત્રણ ઈસમોને પકડી પાડી. આમ બંને જગ્યા ઉપર સદર ઈસમોના કબજામાંથી મળેલ કેમિકલ પાવડર તથા અન્ય મુદ્દામાલ મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 11,84,000 ગણવામાં આવેલ છે. જે બાદ બીએનએસએસ અલગ અલગ કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી મુદ્દામાલ તથા આરોપીઓને આગળની વધુ કાર્યવાહી માટે વાગરા પોલીસને સોંપવામાં આવેલ છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.